મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આપણે નથી કાંઈ એવું કાંઈ મંદિર કે એવું કાંઈ સ્થળે આપણે ફરવા આવ્યા મિત્રો, પણ આજના વિલોગમાં ખાસ આપણે મિત્રો Amazonમાંથી એક ગિફ્ટ આવ્યું છે અને ગિફ્ટ શું આવ્યું છે એ આજના વિડીયોમાં આપણે એ ગિફ્ટ જે આવ્યું છે મિત્રો એનું અનબોક્સિંગ કરશું. અને મિત્રો, તમે બધા મારા સબસ્ક્રાઈબર નથી, તમારા બધાનું સ્થાન મારા દિલમાં છે, એટલે આપણે બધા સાથે મળી તમને બધા સાથે હું આ અનબોક્સિંગ શેર કરું છું મિત્રો. અને આપણે બધા સાથે મળી અને જે Amazonમાંથી જે પાર્સલ આવ્યું છે, જે ગિફ્ટ આવ્યું છે, સરપ્રાઈઝ છે, શું છે તમને નહીં કહું મિત્રો, એ સરપ્રાઈઝ છે, એટલે વિડીયોમાં બની રહેજો. અને આપણે જે આ આવ્યું છે મિત્રો Amazonમાંથી, જે આ આ મિત્રો ગિફ્ટ છે, બરાબર, જો Amazonમાંથી આવેલું છે, બરાબર. હવે આ સરપ્રાઈઝ છે, આની અંદર શું છે એ મને નથી ખબર, બરાબર. તો આપણે એનું અનબોક્સિંગ કરશું અને અંદર શું છે એ આપણે જોશું મિત્રો. તો ચાલો આપણે અનબોક્સિંગ કરીએ સાથે મળીને. તો મિત્રો, આપણે જો બોક્સ છે, બરાબર. હવે આપણે અનબોક્સિંગ કરી જો આમાં શું છે, સરપ્રાઈઝ છે. જો જો મિત્રો, આ છે આપણી બ્લોક કીટ છે, સરપ્રાઈઝ છે. આ હતી આપણી સરપ્રાઈઝ હતી મિત્રો. હવે આપણે આને ખોલશું. જો આખી આ ટાઈપની છે, અંદર બ્લોક કીટ છે, આ બધા પાર્ટ છે અને આપણે એને જોઈન કરશું. હા, જો આ બધા પાર્ટ છે આના. હવે આપણે આને જોઈન કરશું, બરાબર. હવે એક પાર્ટ જોઈન થઈ ગયો છે આપણો, બરાબર. હવે આપણે આ માઇકને જોઈન કરી દઈએ, બરાબર. હા, છે લાઇટ છે. ઓ, એમાં સેલ નાખવાના છે. ને.
તો આ જો આપણી આખી કીટ છે બ્લોગની, અને જે બોક્સમાં બતાવ્યું છે એ રીતનું આપણી આખી એક કીટ છે. આ માઇક છે, આ લાઇટ છે અને આ આપણો ફોન છે, બરાબર. અને આ આખું સ્ટેન્ડ છે. અને આપણે જો આવી રીતે આમ કરી અને જોઈન્ટ થઈ જશે. પછી આવી રીતે આપણું કરી અને હવે હવેના જે બ્લોગ આવશે મિત્રો એ આપણા આખા નવા કીટથી આવશે મિત્રો. અને જો આખી આવી કીટ છે, આ મારો મોબાઈલ છે એને ફિટ કરી દીધો છે, આ વાયર છે અને આ માઇક છે અને આખું કીટ હતી એનું અનબોક્સિંગ કર્યું મિત્રો, બરાબર. હવે બંધ મિત્રો. તો ફાઇનલી આપણે આજે આખી બ્લોગની કીટ હતી એનું અનબોક્સિંગ કરી નાખ્યું, બરાબર, તમારી સામે. અને જો આપણી આખી કાંઈ બ્લોગ કીટ છે અને આ મોબાઈલ છે, આ બધું માઇકને આખી આ કીટ છે, બરાબર. અને મિત્રો હવે આપણે આનાથી શૂટ કરશું આપણા બ્લોગ મિત્રો, અને મારા નવા બ્લોગ આવી રહ્યા છે. અને મિત્રો ખાસ કરીને તો જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એ જોઈ અને તમે ટાઈમપાસ કરતા હશો મિત્રો. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી પૈસા કેવી રીતે કમાવા મિત્રો એ તમને મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે મિત્રો, એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ મિત્રો, નીચે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ મિત્રો. અને એ વિડીયો તમે ખાસ કરીને જોજો તો તમે ઓનલાઈન પૈસા કમાવા માગતા હોય અને ફોનમાં ટાઈમપાસ નહીં કરવાનો, પણ ટાઈમપાસ કરો છો એટલી એટલો જ ટાઈમ જો તમે કંઈક નવું શીખવામાં અને કંઈક નવું શીખી શીખીને આગળ વધવામાં મિત્રો, આપણું દેશ અને દુનિયા વૈજ્ઞાનિક આપણી ટેકનોલોજી એટલી બધી આગળ આવી ગઈ છે. મેં તમને આગળના વિડીયોમાં પણ એક કીધેલું હતું કે જે ગાયનો ગોબર હોય છે મિત્રો એ પણ એમેઝોન ઉપર ઓનલાઈન મળે છે. એટલે એવી તો ઘણી બધી વસ્તુ ઓનલાઈન મળે છે, પણ તમને ખબર નથી. તો જો તમારે જાણશો અને તમે દેશ અને દુનિયાની સાથે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે તમે પણ આગળ આવશો મિત્રો, તો તમે પણ કંઈક કરી શકશો મિત્રો. એટલે એ ચેનલની ખાસ વિઝિટ કરજો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને વિડીયો જોજો મિત્રો. અને કાંઈક કાંઈક નવું શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં કહેજો. તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ હતો મિત્રો. તો આપણે આ કીટ મિત્રો એમેઝોનમાંથી બાય કરી છે મિત્રો, અને હજી તો આપણે ઘણું આગળ જવાનું છે. મારી મહેનત અને તમારા બધાનો બસ ખાલી સાથ સહકાર અને સપોર્ટ મિત્રો. તમારી એક લાઇકથી મને ઘણું બધું મોટિવેશન મળે છે, એટલે વિડીયોને લાઇક કરી દેજો. અને મળું છું એક નવા ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.